પાદરા તાલુકાના ડબકા ગામે આજરોજ માં મહીસાગર માનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજાયો હતો. પાદરા તાલુકાના ડબકા ગામે આજરોજ માં મહીસાગર માનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં આજરોજ ડબકા ગામમાં ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. સમસ્ત ગ્રામજનો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. સર્વધર્મી પ્રેમીજનોની લોકમાતા શ્રી મહીસાગર માતાજીના સાનિધ્યમાં સર્વજનના કલ્યાણ અર્થે 351 મીટરની ચુંદડી આ મા મહીસાગરને અર્પણ કરવામાં આવી હતી. મહાઆરતી અને દૂધસાગરનો અભિષેક પણ કરવામાં આવ્યો હતો.
પાદરા તાલુકાના ડબકા ગામે વૈશાખ સુદ સાતમ એટલે કે ગંગા સાતમના પવિત્ર દિવસે માં મહીસાગર નદીના કિનારે સમસ્ત ગ્રામજનો દ્વારા ચુંદડી મનોરથ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવસ દરમિયાન ગાયનું દૂધ અને સાકરનો માં મહીસાગરને અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચુંદડી માતાજી સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા રૂપે ખૂબ જ ઉત્સાહથી ગ્રામજનોએ ભેગા થઈને આખા ગામમાં શોભાયાત્રા ફેરવી હતી અને મા મહીસાગર નદીના કિનારે એક કિનારેથી બીજા કિનારે સુધી 351 મીટરની ચુંદડી મા મહીસાગરને અર્પણ કરી હતી. ત્યારબાદ પ્રસાદ લઈ અને દીપ સ્વરૂપે દીવડા તરતા મૂકીને 1100 દીવડા તરતા મૂકીને મા મહીસાગરને પ્રાર્થના કરી છે કે મા મહીસાગર સૌનું કલ્યાણ કરે.
બોલજો મહીસાગર માત કી
જય.
Subscribe now and press the bell icon. Never miss an update.